નમસ્કાર, કેમ છો? આજે હું લઈને આવી છું તમારા માટે યુનિવર્સિટીમાં જગ્યાઓ બહાર પડી છે મિત્રો. શિક્ષકોની ભરતી પણ મિત્રો આવશે. સરકારી શિક્ષકો છે, ગવર્મેન્ટ શિક્ષકોની ભરતી પણ આવવાની છે મિત્રો. ટેટ ટાટ છે, આચાર્યની ભરતી છે, પછી વિવિધ માધ્યમોમાં ભરતી છે ટીચરની આવવાની છે મિત્રો. તો તમે જોઈ શકો છો, આજે હું આજની જાહેરાત છે તે છે યુનિવર્સિટીમાં મહત્વની જાહેરાતો, જગ્યાઓ પર જાહેરાત છે. ઇન્ટરવ્યૂ વગર સીધી ભરતી છે મિત્રો. એકાઉન્ટન્ટ, એસ્ટેટ, જીયુએસ સહિતના અડધો ડઝનથી વધારે વિભાગોમાં સીધી નિમણૂક થવાની છે મિત્રો. રાજ્ય બહારની વ્યક્તિઓને ઊંચા પગારથી નિયુક્તિ સામે કર્મચારી પ્રોફેસરોમાં નારાજગી હતી. લાગતા વળગતાઓને ગોઠવવા માટે સ્થાનિક પ્રોફેસરો કર્મચારીઓની અવગણના કરવામાં આવે છે. ઉચ્ચ સ્તરે રજૂઆતની તૈયારી કરવાની છે મિત્રો. તો જે પેલા લાગતા વળગતાને ગોઠવવામાં આવતા હતા તેની જગ્યાએ સીધી ભરતી થશે મિત્રો. જોઈ શકો છો આમાં તમે કે ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા કેટલાક સમયથી જુદા જુદા વિભાગોમાં જગ્યાઓ ખાલી પડી છે અને મહત્વની ગણાતી જગ્યાઓ પર વર્ષોથી કામગીરી કરતા કર્મચારીઓ, અધિકારીઓ છૂટા થતા અને નિવૃત્ત થતા તેમના સ્થાને લાગતા વળગતાને ઊંચા પગારે નિમણૂક આપવાની પ્રક્રિયા થતા કર્મચારીઓમાં ભારે રોષ હતો. આગામી દિવસોમાં કેટલાક કર્મચારીઓએ આ મુદ્દે ઉચ્ચ સ્તરે રજૂઆતો કરવાની પણ તૈયારી શરૂ કરી દીધી છે. યુનિવર્સિટીમાં છેલ્લા કેટલાય વર્ષોથી ચીફ એકાઉન્ટની જગ્યાઓ ખાલી પડી છે. સામાન્ય રીતે આ જગ્યાઓ પર જાહેરાત આપી નવેસરથી ભરતી કરવાને બદલે કેટલાક વર્ષોથી ઈએમઆરસીના સેક્શન ઓફિસરને ચીફ એકાઉન્ટનો ચાર્જ આપી દેવામાં આવ્યો હતો. આ મુદ્દે અનેક વખત વિવાદ વિરોધ થવા છતાં સત્તાધીશો દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવતી નહોતી. તો ભૂતકાળમાં સરકારે ઉચ્ચ અધિકારીને ચીફ એકાઉન્ટ તરીકે મોકલ્યા પછી પણ યુનિવર્સિટી તેને સ્વીકારવા ઇનકાર કરી દીધો છે. તો આશ્ચર્યની વાત એ છે કે તાજેતરમાં અચાનક ચીફ એકાઉન્ટની જવાબદારી સંભાળતા સેક્શન ઓફિસર પાસેથી ચાર્જ પરત ખેંચી લેવામાં આવ્યો હતો. તો હવે મિત્રો, લાગે છે એવું જવાબદારી કોની છે? તો કે યુનિવર્સિટી દ્વારા મહત્વની ગણાતી જગ્યાઓ પર હંગામી ધોરણે કોઈ પણ પ્રકારની ઔપચારિકતા વગર, લાગતા વળગતા ઓળખાણ વગર સીધી ભરતી કરી દેવામાં આવે મિત્રો. તો એવું લાગી રહ્યું છે કે આમાં હવે કોઈનું ચાલશે નહીં એવું લાગે છે. ગવર્મેન્ટ ભરતીમાં હવે મિત્રો લાગતા વળગતાઓને લેવામાં નહીં આવે એવું લાગી રહ્યું છે કે યુનિવર્સિટીમાંથી હજી હજી પણ ઘણી જગ્યાએ એવું બને છે કે લાગતા વળગતા હોય એને નોકરી એમને મળી જાય છે, કંઈ પણ પરીક્ષા પાસ કર્યા વગર. તો મિત્રો, હવે એવું નહીં થાય. તમે જોઈ શકો છો, ઘણી જગ્યાએ ડમી વિદ્યાર્થીઓ પકડાય છે, ડમી શિક્ષકો પકડાય છે. તો હવે લાગી રહ્યું છે કે એવું થશે નહીં. હવે ડાયરેક્ટ ભરતી થશે. આમાં યુનિવર્સિટીમાં તો ઇન્ટરવ્યુ વગર ભરતી થશે મિત્રો. તો રાહ જોઈએ છે આપણે કેદી ભરતી આવશે મિત્રો. એક ખૂબ સારા ન્યૂઝ કહેવાય કે જે લોકોને યુનિવર્સિટીમાં જોબ કરવી છે એકાઉન્ટની, એસ્ટેટની, તો તેઓ આમાં કરી શકે છે. એ પણ સારા પગાર સાથે કરી શકે છે મિત્રો. જો તમને મારો વીડિયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો મિત્રો. ધન્યવાદ.